ભરૂચમાં નવલું નજરાણું અને શિક્ષણ જગત માટે પ્રારંભ પામી રહેલ એટલે happy heart pre primary school, જે ટૂંક સમયમાં બાળકોની કિકિયારીઓથી ગુંજી ઉઠનાર છે. ભરૂચમાં નવલું નજરાણું અને શિક્ષક જગત માટે પ્રારંભ પામી રહેલ એટલે happy heart pre primary school, જે ટૂંક સમયમાં બાળકોની કિકિયારીઓથી ગુંજી ઉઠનાર છે. સમગ્ર દેશમાં પ્રચલિત બનેલી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્મલ સોની ઉર્ફે ડોક્ટર હંસરાજ હાથી તરીકે ભૂમિકા ભજવનાર ભરૂચમાં નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલની શાળાની મુલાકાત લઈ તેઓની શાળામાં શિક્ષણ થકી વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને, વિશ્વમાં નામ રોશન કરે. શાળાના સંચાલક રિયાઝ પટેલ સહિત શાળા શિક્ષકો, પ્રિન્સિપલ અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા સાથે સ્કૂલનું નિરીક્ષણ કર્યું હતું. આ વિસ્તારના બાળકો માટે અભ્યાસ મેળવવા માટેનું ઉત્તમ માધ્યમ બની રહે તેવી શુભેચ્છા તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડોક્ટર હંસરાજ હાથીએ પાઠવી હતી.
હેલો, નમસ્કાર. હું છું નિર્મલ સોની અને આજે હું આવ્યો છું ભરૂચમાં હેપી હાર્ટ પ્રી સ્કૂલનું માટે વિઝિટ માટે આવ્યો છું અને રિયાઝભાઈ છે અહીંયા. એમણે બહુ સરસ કોન્સેપ્ટ કર્યો છે આ પ્રી સ્કૂલનો, જે આપણે અહીંયા પ્લે સ્કૂલ છે. અ, બે ત્રણ કોન્સેપ્ટ મને બહુ ગમ્યા જે એમણે મને વાત કરી કે અહીંયા સૌથી પહેલા તો ડોક્ટર્સ છે જે એવરી વીક ચેકઅપ કરે ને બધું, પછી નોર્મલી બચ્ચાઓ માટે ફૂડ કરતા જ્યુસ ને એવું બધું રાખ્યું છે. તો તમે ત્રીજી હજી એક વસ્તુ મને કીધેલી.
એક્સેસ આપવામાં આવશે.
નહીં નહીં, હજી એક વસ્તુ હતી. તો બહુ સરસ પ્લાનિંગ સાથે અને બહુ સરસ છોકરાઓ માટે વિચારીને આ પ્રી સ્કૂલ બનાવી રહ્યા છે. તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે ભરૂચના અને આજુબાજુના દરેક લોકો જે છોકરાઓનું ફ્યુચર સારું બનાવવા માંગતા હોય તો અહીંયા આવો અને રિયાઝભાઈ સાથે વાત કરો. Thank you.
Terrace garden જે બનાવ્યું છે એ તમને કેવું લાગ્યું?
ટેરેસ ગાર્ડન બહુ સરસ છે, કારણ કે અ, નાના છોકરાઓ છે તો અ, આ જે બહાર ગાર્ડન હોય એમાં શું છે, બચ્ચાઓ આગળ આગળ પાછળ થઈ જાય, પણ જે ટેરેસ વાળા ગાર્ડનમાં શું છે, ટીચર્સ લોકો પણ સારી રીતે ધ્યાન રાખી શકે, બચ્ચાઓનું ટેન્શન નહીં. તો બહુ સારો કોન્સેપ્ટ છે, મને બહુ ગમ્યું.
Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.